મેઘા ડિમોલેશન ટ્રાયલ શરૂ કરવામાં આવ્યું છે ત્યારે મોરા ગામના સરપંચ દબંગ બની ડિમોલેશન ની શરૂઆત કરી હતી સાચા અર્થમાં પ્રજાના સેવક બનીને દબંગ જેવું કાર્ય થયું છે મોટા મોરા ત્રણ રસ્તાથી દામકા પાટિયા સુધી અને ત્રણ રસ્તાથી રિલાયન્સ ચાર નંબરના ગેટ સુધી કલેક્ટરી બુલડોઝર ફેરવાયું હતું સર્વે નંબર એકસો વાળી જગ્યા પર દબાણ હતું એની પર બુલડોઝર ચલાવ્યું હતું કોઈને પણ શ્રેય શરમ રાખ્યા વગર માનનીય પ્રાંત મામલતદાર અને મોરા ગામના સરપંચની ટીમ દ્વારા દબાણ હટાવવાનું જે કાર્ય કરવામાં આવ્યું છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે અને આમ જનતા માટે એક નાગરિક તરીકે નોંધનીય કાર્ય છે આજ રોજ પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ મામલતદાર દ્વારા પોલીસનો બંદોબસ્ત રાખી ગેરકાયદેસર તમામ દુકાન તોડવામાં આવી હતી